ઢાંકની ગુફા. હવે ઢાંકની ગુફા કેવી દેખાય છે? તો આવી સરસ મજાની દેખાય છે. હવે એ દેખાય છે કે જો સરસ મજાનું કોતરણી કામ કરેલું છે અને દૂરથી જોતા, ઓકે, આવી છે અને આ ક્લોઝઅપ છે, ક્લિયર? તો આવી કંઈક દેખાય છે ઢાંકની ગુફા, જે ક્યાં આવેલી છે? રાજકોટની અંદર આવેલી છે. હવે અહીંયા તમે કોતરણી કામ જોશો તો દૂરથી જ આપણને ખબર પડી જાય છે કે ભાઈ કયા ધર્મ સાથે સંકળાયેલી હશે, તો જૈન ધર્મ સાથે સંકળાયેલી હશે. ઓકે, મહાવીર સ્વામી તમને જોવા મળશે એમના રૂપની અંદર, તો અહીંયા દૂરથી જ દેખાય છે. ઓકે, તો વાત કરીએ ઢાંકની ગુફાઓ જે ક્યાં આવેલી છે? રાજકોટની અંદર આવેલી છે. તો રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામની પશ્ચિમે આવેલા નાના ડુંગર ઉપર આ ગુફા આવેલી છે. તો આ ઢાંક નામ કઈ રીતના પડ્યું? કારણ કે ઢાંક ગામની પશ્ચિમે એટલે કે ઢાંક ગામની જોડે આ ગુફા આવેલી છે, એટલા માટે આને ઢાંકની ગુફા કહેવામાં આવે છે. આ ગુફાઓ સ્પષ્ટપણે દેખાય જ છે, દેખાય કોતરણી કામમાં જ દેખાય છે કે સ્પષ્ટપણે જૈન ધર્મ સાથે સંકળાયેલી છે. આ ગુફામાં આદિનાથ અને દિગંબર પ્રતિમા પ્રતિ પ્રતિમાઓ એટલે કે આકૃતિઓ અહીંયા કોતરેલી છે, તમે જોઈ શકો છો. તો દિગંબર સાધુઓ જે કહેવામાં આવે છે, તો દિગંબર પ્રતિમાઓ અને આદિનાથની તમને આકૃતિઓ કોતરેલી તમને જોવા મળશે. દિગંબર પ્રતિમાના આધાર પર કહી શકાય કે આ ગુફાઓ ત્રીજી ચોથી સદીમાં બની હશે અને ગુજરાત સરકારના પુરાતત્વ વિભાગ દ્વારા આ ગુફાને શું કરવામાં આવે છે? સુરક્ષિત કરવામાં આવે છે, એટલે કે ઓપનલી નથી.